આપણું નામ, આપકા નામ ક્યાં હે?
વાસંતી.
વાસંતી.
क्या हुआ था बहन, क्या हकीकत क्या?
આ ઘર ઘરમાં ઝઘડો હતો. ખાલી મારી છોકરીને કાલે એક તમાચો માર્યો અમારા ઘરવાળાએ, તો મારો ભાઈ બોલ્યો કે વાર તહેવારના દિવસે છોકરીને કેમ મારે છે? તે ધમકી આપી, આ તમાચો તને બહુ ભારી પડે છે. બસ એ મારા ઘરવાળાએ કીધું મારા ભાઈને.
કોને કીધું એ? હા,
બસ એના નાહી ગયો. પછી સવારે આવ્યો ખબર નહીં કાંથી, ને મારો ભાઈ હુતેલો હતો ને એને મારી દીધું, સલિયો ત્રિકમ મારી દીધું.
જી.
મારા ભાઈ મરી ગયો. બીજું ભાઈ બીજના દિવસ આજે મારા ભાઈને મેં જમાડવાની હતી.
ક્યાં હોસ્પિટલ ગયે?
સવારે આઠ વાગે
કઈ હોસ્પિટલ?
નવી સિવિલ.
ડોક્ટરે ચેક કરીને શું કીધું?
મેં નહીં હતી, મેં તો બહાર બેહેલી હતી.
પોલીસે શું કીધું?
એ મારા ઘરવાળો જેલમાં જ છે.
કયા પોલીસ સ્ટેશન?
અઠવા ચોક બજાર અઠવા.
તમારો ઘરવાળો પકડાઈ ગયો? આરોપી એ જ છે?
એ જ છે. મારા છોકરાઓએ બધાએ જોયું, એ જ મારીને ભાગ્યો, બધાએ જોયું. પકડો પકડો, એને પકડવા બી દોડ્યા.
ભાઈ શું કામ કરે?
મારા ભાઈ તો પેલું ઝોમેટાનું બધું ઓનલાઈન વાળું કામ કરતો હતો.
લગ્ન થયેલા?
ના, મારા ભાઈ મારી માના લીધે લગ્ન નહીં કરતો હતો કે કેવી બૈરી આવે, મારી માથી મને દૂર કલાક. એટલે હું મારા ભાઈને ત્રેવીસ એક તો હે.
કેટલી ઉંમર હતી?
સર, અઠવામાંથી કઈ રીતે હત્યાનો બનાવ આવ્યો છે, કઈ જગ્યાનો અને શું કારણ બહાર આવ્યો?
હમણાં સવારમાં હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલથી આપણને એમએલસી તરીકે એક વર્દી આવેલી કે એક જણ મરણ ગયું છે, જેને માથામાં તીક્ષ્ણ હથિયાર વડે માર મારવામાં આવ્યો છે અજાણ્યા ઈસમ દ્વારા. તો અત્યારે એ બોડીની અમે જાંચ કરવા માટે આવેલા છીએ અને પ્રાથમિક તપાસ અત્યારે ચાલુ છે.
પ્રાથમિક તપાસમાં પૂછપરછમાં ખાલી શું માહિતી સામે આવી છે?
માહિતીમાં અત્યારે પૂછપરછમાં એટલું જાણવા મળ્યું છે કે શાળા બનેવીનો ઝઘડો હતો અને ફેમિલી ડિસ્પ્યુટ ચાલતો હતો અને એ ફેમિલી ડિસ્પ્યુટમાં જે શાળાએ બનેવીએ શાળાને મારેલું છે, તેથી જ પ્રાથમિક જાણકારી મળેલી છે.
સર, એ એવું કારણ કારણ કોઈ પ્રાથમિક કહી શકે કે એને કંઈક ભાઈને કંઈક મારતા?
બની શકે, ફેમિલી ડિસ્પ્યુટ ચાલુ જ હતા એટલે પ્રાથમિક તપાસ ચાલુ છે.
સર, કયા કયા વિસ્તારનો બનાવ છે અને મૃતકનું નામ શું?
આ ડક્કા ઉવારાનો વિસ્તાર છે, ડક્કા ઉવારાનો વિસ્તાર છે, જ્યાં શનિવારી બજાર ભરાતી હોય છે, ત્યાં ઝૂંપડપટ્ટીમાં આ લોકો રહેતા હોય છે, ત્યાંનો જ બનાવ છે.
સાહેબ, હત્યામાં કયા કયા હથિયારનો ઉપયોગ કરાયો છે?
અત્યારે એ હજી તપાસ ચાલુ છે.